શું કે રાજકોટ વાળાઓ મજામાં? આજે હું આવી ગયો છું કાલાવડ રોડે આવેલા એક ચર્ચમાં, જેમને આપણે પ્રેમ મંદિર તરીકે ઓળખીએ છીએ. આજે આપણે આ વ્લોગના માધ્યમથી આ ચર્ચમાં આ ચર્ચનું આર્કિટેક્ચર, અહીંનો ઇતિહાસ, અહીંના નિયમો અને વાતાવરણ વિશે ડિટેલમાં વાત કરશું. અને તમે પણ રાજકોટમાં રહીને એક શાંતિ માટેનું એક લોકેશન ગોતતા હોય તો આ વ્લોગ તમારા માટે જ છે. તો ચાલો હવે જઈએ. તો ચર્ચની અંદર પ્રવેશ કરતા જ આપણને આ સાઈડમાં મળી જાય છે ઈસુ ભગવાનની મૂર્તિ, જે તમે જોઈ શકો છો અત્યારે. હવે મંદિરની અંદર એન્ટર થતાં જ આપણને જમણી સાઈડમાં લોર્ડ મેરીની ખૂબ જ સુંદર મૂર્તિ દેખાશે. ચાલો હું તમને બતાવું મારી સાથે. અને ખૂબ સુંદર મૂર્તિ છે એકદમ લોર્ડ મેરીની. એટલે એકદમ ફરતે જે આ આર્કિટેક્ચર બનાવ્યું છે એકદમ આમ રિયલિસ્ટિક લાગે છે આખું આ. હવે આપણે અહીંયા છે ને જો બાજુમાં એ બૂટ ચંપલ ઉતારવાનું છે, અહીંયા જ બૂટ ચંપલ ઉતારી ને આ બેહવાને સુંદર મજાના જો બાકડાને એકદમ કુદરતી નેચરલ વાતાવરણમાં તમારે જો મનને એકાંતપણું જો તમારે અહીંયા કાઢવું હોય કે ભાઈ આજે શાંતિથી બેસવું હોય, કંઈક વાંચવું હોય, કંઈક લખવું છે, વિચારવાની શક્તિ વધારવી, તમે અહીંયા આવી શકો છો. તમારા માટે આ બેસ્ટ લોકેશન છે. જો અહીંયા એકદમ બેસી તમે તમારી રીતે, કોઈ ડિસ્ટર્બન્સ નહીં, તમને કોઈ પૂછશે નહીં, કંઈ કહેશે નહીં, જોરદાર. હવે આપણે ચર્ચના મુખ્ય દ્વારની અંદર પ્રવેશ કરશું અને તમને હું બધી ડિટેલ્સમાં માહિતી આપીશ. હવે તો જો આ તમે જોઈ શકો છો અત્યારે. જો તમે ચર્ચમાં આવતા હોય ને તો અહીં પણ ઘણા નિયમોનું પાલન કરવું પડે છે. એમાં નિયમ હું તમને થોડા ઘણા કહું છું. એક તો અહીંયા ચર્ચમાં હોય ને તો એકદમ શાંતિ જાળવવી, શુદ્ધતા અને પવિત્રતા રાખવી અને ફોટોગ્રાફી માટેની પરમિશન લેવી. અને જો તમને પરમિશન મળી જાય ને તો કોઈને પણ ડિસ્ટર્બ ન થાય ને એ રીતના અહીંયા શૂટ કરવું ખાસ કરીને. અને હા મિત્રો, અહીંયા જો પ્રાર્થના ચાલતી હોય ને ત્યારે તો ડિસ્ટર્બ કરવા જ નહીં કોઈને, કારણ કે એ અત્યારે ડીપલી કંઈક માની લો, મેં પહેલાં જ કીધું વિડીયોમાં કે આ એક શાંતિ માટેની જગ્યા છે કે અહીંયા તમારા મનને એકદમ હળવું રાખો. હવે કોઈક અહીંયા શાંતિથી કંઈક પ્રાર્થના કરતા હોય ને આપણે આવીને અહીંયા ડિસ્ટર્બ કરીએ તો આ લોકેશન એમના માટે શાંતિ માટેની ન થઈ ને, એટલે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. એક તો કે મારું મંદિર બધા લોકો માટે પ્રાર્થના કરવા માટેનું સ્થળ બની રહેશે. આજે એમને વાત કરી કહેલી છે, એ અહીંયા એકદમ પિન મારેલું છે અને કંઈ નાના મોટા જે ફેસ્ટિવલ હોય છે એનો ટાઈમ ટેબલ હોય છે એ આની અંદર લગાડેલો હોય કે જેથી આપણે ખબર પડે બધી વસ્તુ. અહીં ચર્ચની અંદર જે દરવાજા હોય છે એકદમ મોટા રાખવામાં આવે છે, વિશાળકાય અને મજબૂત દરવાજા હોય, જે તમે આ જોઈ શકો છો. તમે પિક્ચરમાં જોયું જ હશે કે ચર્ચના દરવાજા બહુ મોટા હોય છે. અને અહીંના લોકોનું બીજું એક એ ઓલું હોય છે ઉદ્દેશ્ય કે ચર્ચના દરવાજા બધા લોકો માટે ખુલ્લા હોય છે, કોઈ પણ ધર્મનો હોય છે, બધા લોકો માટે દરવાજા ખુલ્લા અને અહીં બધાનું સ્વાગત કરવામાં આવે છે દરવાજામાં. એ રીતનો આનો સિમ્બોલિક અર્થ છે એક. આપણે અંદર એન્ટર કરીએ ને એટલે આપણી સમક્ષ સૌથી મોટો હોલ આવે છે એક તો પહેલાં, અને અહીં જ બધા લોકો અહીંયા જ બેસીને પ્રાર્થના કરે છે.
ચર્ચનું ઇન્ટિરિયર મુખ્યત્વે ત્રણ ભાગોમાં વહેંચાયેલું હોય છે. એક તો નેવ, કે જ્યાં લોકો પ્રાર્થના કરે, બેસે. પછી એકને કહેવાય કે અલ્ટર, ઓલ્ટર એરિયા, કે જ્યાં ફાધર બેસીને પ્રાર્થના કરતા હોય. અને એક હોય છે કોયર, કે જ્યાં રવિવારે I think ભજન કીર્તનો ત્યાં ગાવામાં આવે છે અને કોયર એરિયા કહેવામાં આવે છે. અને કેન્ડલ એરિયા કહેવામાં આવે છે. અહીં લોકો આવીને મોમબત્તી પ્રગટાવે છે અને એનો મિનિંગ એ રહે છે હોપ, ફેથ અને લાઇટ, કે મોમબત્તી એટલે કે મનનો અંધકાર દૂર કરતો પ્રકાશ. અને મિત્રો, ચર્ચમાં આવો ને એટલે તમે જે આ રંગબેરંગી આ જે બારીઓ જોવો છો ને જે ફરતે, એની પાછળનું પણ એક મિનિંગ રહે છે કે મધ્યયુગમાં એ લોકો આ બાઇબલની વાર્તાઓ સમજાવવા માટે આ ટાઈપની બારીઓ બનાવેલી. અને બાજુ આવી રીતના આમાં લખેલું છે કે વાડીમાં ઈસુની પ્રાર્થના, એ ટાઈપનું આમાં એકદમ સ્ટ્રક્ચર છે. અને આમાં સૂર્યના કિરણો જ્યારે આમાંથી પસાર થઈને આ બાજુ આવે ને ત્યારે એકદમ કલરફુલ લાઇટ્સ આવે ને એકદમ જાદુ જેવી લાગે આમાંથી, આમ જોરદાર એકદમ લુક આપે. જેમ તમે ફરતે અત્યારે જો કે બધામાં વચારે જો કંઈક ને કંઈક છે, પિલાત ઈસુને ક્રુસે ચડાવનાર આદેશ આપે છે. જો અહીંયા ટૂંકમાં બધામાં કંઈક ને કંઈક આ રીતના આવૃત્તિ છે જે આપણે સમજાવવામાં સરળતા રહે. ઉપર લખેલું છે, એના સિમ્બોલ્સ છે, આમાં જોઈ શકો છો તમે અત્યારે. અને મિત્રો, હું અત્યારે અહીંયા આવ્યો ને તો મેં એક અહીંયા ઉપર જો આ ઘુમ્મટ છે ને જે, એમાં મેં એક સિમ્બોલ જોયા કે એમાં બધા ધર્મના સિમ્બોલ્સ એમાં લગાડેલા છે. એવું નહીં કે ફક્ત એક જ ધર્મ, આમાં બધા ધર્મના જો સિમ્બોલ એની અંદર ફરતે છે. ટૂંકમાં બધા ધર્મનું અહીંયા સ્વાગત કરવામાં આવે છે. એવું કંઈ ન હોય કે ભાઈ ઈસુ ખ્રિસ્તીનું છે એટલે ક્રિશ્ચન લોકો જ આવી શકે. હું હિન્દુ છું તો હું અત્યારે આવ્યો. અહીં મેં ફાધર સાથે વાત કરી, એમણે એ જ કીધું કે અહીંયા બધા આવી શકે, એવું કંઈ. આ તમે મારી પાછળ જે ભાગ જોવો છો એને ઓલ્ટર એરિયા કહેવામાં આવે છે અહીંયા જ. અને આ બહુ પવિત્ર ચર્ચની બહુ પવિત્ર સ્થાન છે. અહીંયા ફાધર બેસી અને પ્રાર્થના કરે છે, બાઇબલ વાંચે છે, જેને આપણે માસ તરીકે ઓળખીએ છીએ, માસ કહીએ છીએ એને. એની અંદર તમે જે આ જગ્યા જોવો છો ને અત્યારે, કે જ્યાં અહીં વાજિંત્રણ માઇકને પડ્યું છે, અને કોયર સેક્શન કહેવામાં આવે છે, કે રવિવારના મુખ્યત્વે રવિવારના દિવસે અહીંયા બેસી અને એકદમ શાંત અને સુંદર જે હૃદયને સ્પર્શી જાય ને એવા ભગવાનના કીર્તનો ગાવામાં આવે છે એઝ પર લોકેશન. પછી જો અહીંયા અત્યારે આપણે ગુજરાત છે તો અહીંયા ગુજરાતીમાં ગાવામાં આવે, પછી ક્યાંક એવું બહાર હોય આઉટ ઓફ કન્ટ્રી તો અહીંયા ઇંગ્લિશમાં ગાવામાં આવે. સન્ડેના દિવસે અહીં હોલી ગીતો ગાવામાં આવે છે. નાના બાળકો અને મોટા લોકોને બધા સાથે મળી અને ભગવાન પાસે પ્રાર્થના કરે છે. એવી લોકો અહીં માત્ર પ્રાર્થના માટે જ નથી આવતા, ઘણા લોકો અહીં આવે છે શાંતિ માટે, એકલા બેસીને કંઈક વિચારવા માટે, જીવનમાં માર્ગદર્શન માટે. અને આ ચર્ચ એક એવી જગ્યા છે જ્યાં સાયલેન્સ પણ એક ભાષા છે.
તો ચાલો મિત્રો, હવે જે અહીંના આ પ્રેમ મંદિરના ચર્ચના જે ફાધર છે, આપણે એમની સાથે થોડી ઘણી વાતચીત કરીએ. તો મિત્રો, આપણે આ જે મંદિરના ફાધર છે, ફાધર જોઈતસન, આપણે એમની સાથે થોડી ઘણી વાતચીત કરીએ કે આ જે ટેમ્પલ છે આ ક્યારે બન્યું અને કોણીએ બનાવડાવ્યું.
આ તો બે હજારમાં ડિસેમ્બર આઠ તારીખે બિશપ ગ્રીગરી રોટમ્બલને આ મંદિરનું બાંધકામ કરાવ્યું અને અત્યારે પણ આપણી સાથે છે.
વાહ,
બાણું વર્ષ થઈ ગયું છે અને આરામ કરે છે અત્યારે.
કે અહીંયા બધા ધર્મનું સ્વાગત કરે છે, એવું કંઈ નહીં કે ભાઈ હું હિન્દુ છું કે મુસલમાનના ભાઈઓ છે એનું આવી શકે, બધા આવી શકે છે.
એ પ્રભુ ઈસુ ફક્ત ખ્રિસ્તી લોકો માટે ના જન્મ્યો, એ દુનિયાના તારણહાર તરીકે એનો જન્મ થયો છે બે હજાર વર્ષ પહેલા બેથલેહેમમાં.
વાહ,
એનો જન્મ એ ગમાણમાં થયું હતું.
એટલે એમનું જન્મસ્થળ કયું છે?
એ ઇસરાયેલમાં બેથલેહેમ ગામમાં છે.
એ દેશ કયો? ઇઝરાયલમાં.
ઇસરાયેલમાં
ઇઝરાયલમાં થયો છે એમનો જન્મ.
બેથલેહેમ એક ગામ છે. એ હા, બેથલેહેમ, હા હા છે.
બેથલેહેમ અત્યારે હાલની તકમાં છે હજી? લેંગ્વેજ તમારી આમ અમારાથી થોડીક આમ અલગ જુદી પડે છે, એટલે આમ મેન તમે અહીંના કે બહારના?
હું કેરળનો છું. હા, ગુજરાતી આવડી ગયું.
કેરળના છો, એટલે ગુજરાતી આવડી ગઈ હવે.
હા, અહીં આવ્યા પછી શીખ્યો છે.
વાહ, એવું છે, અહીંયા આવીને શીખ્યું.
હા હા.
તો મિત્રો, આશા છે કે તમને અમારા આ ચર્ચના ડિટેલ બ્લોગમાં મજા આવી હશે અને કંઈક નવું શીખવા મળ્યું હશે. આવા જ અવનવા ટોપિક ઉપર વિડીયો જોવા હોય તો અમારી આ ચેનલ Our Rajkotને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. ઓકે, તો મળીએ હવે નવા વિડીયોમાં કંઈક નવી જગ્યા સાથે. ત્યાં સુધી બાય બાય.